સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો છે. વાગ્યા છે 6:30 ને આપણે જુઓ હવે ચા પાણી બનાવી નાખી. સવાર સવારમાં બીજું તો આપણે ઝીણા મોટું ઝીણા મોટું કામ હોય, પણ આ પેલા ચા પીને પછી શરૂઆત કરી. હાલો તો તલમાં ચક્કર મારવા એવા ઉઈગા કે નથી ઉઈગા? ક્યાંક ક્યાંક દેખાય છે, જો ક્યાંક ક્યાંક દેખાય ને ક્યાંક ક્યાંક નથી દેખાતું એવું છે. ત્રીજું પાણી પાવું જ જોહે.
જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. આપણે મારી ચક્કરની સૂર્યનારાયણ ઉગી ગયા. અમારે જેકુભાઈ આટા મારે છે. જો અમારે
અમારે ઉદયભાઈ આવી ગયા શિરામણ લઈને. ઉદયભાઈ, તમારે ઓલું માથે ન બાંધ લેવાય પટ્ટી?
બાંધી હતી જ. Hello, good morning, Radhe Radhe. તમારા ભાઈ વાળી આવી ગયું. બાંધી હતી જ, પણ પવન નતો લાગતો.
એમની પછી એવા ઉતરમ મોટું ફેરું થતું નથી. મોટું તારું લેવાઈ ગયું છે આજ. ઉતરા આવી છે ને રાતે તો આ પટ્ટી પણ ખિસ્સામાં ન રખાય ને બાંધી લેવાય માથે.
કાંઈ નથી, રાતે થોડી ઘણી અડધે લગન બાંધી હતી, વૈસારે આવીને
બાંધી હતી એમની અટાણા મેં મોટે માથે બાંધી લીધું.
ગરમી થતી હતી એટલે અર્ધ વૈસારે આવીને છોડી નાખી.
મોટું લેવાઈ ગયું આજ તારું. જો
મારે કાંઈ નું દવા લેતો એટલે મેળે આવી જાય.
શિરામણ કરવું હોય તો હાલો, વઘારેલી રોટલી.
હાલો વાળા શ્રીરામ કરવા.
દવા લેવી જો ઉદયની, એવું લાગે મને.
હું તો લેતો આવીશ મારી રીતે.
એને કેવું કર્યું ખબર તને? અડધે હાલીને આવ્યો ને ત્યાં સુધી બાંધી રાખી, ગાડીમાં બેઠો ને તો કાઢી લીધી.
ગાડીમાં જ જરૂરી હોય પવન, ગાડીમાં જ લાગે ભાઈ.
એમ નહીં, એવું કરાય,
હાલીને આવો તમને ગરમી થાય.
ગાડી પર બાંધી રખાય.
ગાડીમાં જ જરૂરી છે પવન.
મન ક્યારે ખબર હતી ગાડી જડશે.
પાર્ટનર કંઈક નવીન ધંધો ખોલ્યો લાગે અટાણમાં. આ હું ડમરા ચડાવ્યા હે અટાણે.
હા,
કાકા ફોરો
ખોટ તો નથી, આમ ચોકી કાયદેસર થઈ જાય તો ટાઈસ બાઈસ નાખવી તો આપણે નાખવા થાય ને.
તો ઉકેડાની ચોકી બની જાય.
કાનમાં ટાઈસ નાખવા થાય ને, હમણાં ઓલો ટાઈસ ને હાલતા થાય ને
તે એટલું આમ આમ કરી નાખો રેવલ.
તો આમને મારે રેવલ કરી નાખવું, ઓલું આમલું લઈ લેવું હોય અને આમ લઈને એટલે ઉપાધિ નહીં ને. આ તને કીધું હતું ને નવીન કામનું આવું આ
હા તો હાલે.
રોજ સીધું માથે છે ને ટ્રેક્ટર ચડી જાય અને કાયદેસર થઈ જાય ને.
ઉપર ધૂળ આવી જાય એમ ને.
હા, અને માથે ધૂળ આવી જાય ને,
આ ઉનાળામાં ભરવી દેવાની જરૂર છે.
ઉનાળામાં ભરવું છે જ ને. હા, હું રેવલ થઈ ગયું હોય તો આને માથે ટ્રેક્ટર ચડી શકે ને તો કેમ ચડાવવું?
એ બરોબર,
પછી હું જ્યાં ખાતર હોય ત્યાં ખાતર રહે, ટાઈસ હોય ત્યાં ટાઈસ રહે.
મિક્સ નખાઈ જાય ખેતરમાં.
આ હરખું કયા હરખું હરખું થઈ જાય.
હમણાં હાંકવાના હે, જોઈ લે આપણી વાસળી. તારે એ ના બેઠી ને હવે.
એને મજા જ હોય ને. 2-3 દી રાયડું નાખ્યું, માં વહી ગઈ હતી.
પથારા કર્યા બધું જો નીણ
પથારા છે તી નીણ હવે એકલીને ખાવા જડે ને એટલે
વધે હે હવે.
વધે છે નીણ હવે, એટલે બગાડે ને. એટલે જ કહું છું કે થોડું થોડું નખાય, નકા મોગા કાઢી નાખે. આ
થોડું જ હોય યાર.
થોડું શું હોય, જેટલું ખાય એટલું જ નખાય, પછી આને છે ને ટેવ પડી જાય ઓગા કાઢવાની. પાટલ લીંબુડી તો લીલી છે, ખુકાઈ ગઈ.
હમણાં જોઈએ જ ને, જો 10-12 દિવસ એટલું જોઈએ ને.
જોઈ તો ખરા કેદુનું આમાં એને હજી હરખું ખામણું કરવું જોઈએ. ના તો બરોબર જ છે. આજ આને છે ને ખામણું કરી નાખશું, કંઈક વધતી થાય. હે આમાં કઈ ખાતર બાતર નો આવે?
એમાં ન આવે.
ઉરિયા ડીએપી કઈ
એવું ન નખે તો મરી જાય.
બરી થોડીક જાય.
એના આવડું આ નાખી દે.
મોટું ખામણું કરીને પાઈ દઈ તો કંઈક એમાં કંઈક વધે ને, નકરી લીંબુડી થવા પણ હશે નહીં.
એને હે ને આમાં જશે નોકરી ઝીણું ઝીણું સાણીયું ગોતીને ભર દઈ.
હા હા પાવડો લઈને ખામણું કરી નાખી કા.
ત્યાં છે ને રૂખી જમીન છે ને થોડીક, એટલે નથી બહુ મુંડા સમજી કીધું.
હમ હમ
મમ્મી અને પપ્પા બે અત્યારના પોરમાં ભૂત ભડકા કર્યા. નહીં મમ્મી?
આ બારી દઈને ભાઈ ડૂસા થઈ ગયા તે તા લાગશે હમણાં રહ્યો. આ એટલું ચોખ્ખું થઈ જાય ને તો સારું. આમાં હાવ જીવ જત પૈડા રહીએ ભાઈ. આ કોસેર જ છે જો ને, આમાં નકરી જમા હોઈ ગયું ને, આમાં ટાઈમ નથી એવું ત્યાં હમું કરવાનું.
બોલો દે.
હમણાં રહ્યો અહીં ગતનો તપારો લાગે,
તપાણ તો જો લાગે.
અહીં તપારો લાગે છે. પણ લીંબુડી નો બરી જાય તો સારું.
ઈ નો બરે.
આ હાયલું જ આવે બધું જો આમ. હા જો હવે અહીંયા ચોખ્ખું કરે છે પાર્ટનર ઝાપા પાસે. ઝાડવા ગતના ક્યાંથી થાય એટલા કા.
હા છે ને ચોખ્ખું કરી નાખીને જીવ જંતુ બધું છે ને, હવે અમે આપણે નવરા થઈ અહીંયા ચોખ્ખું થઈ જાય તો અહીંયા આપણે કંઈ કામ કર્યું હોય તો ઉપાધિ નહીં. ઉદય અહીં તો ભાઈ, હે
આ બોયડી જારા જ છે હો નકરા. આ બોયડીના જારા જ છે,
હા એ બોલની ધારા છે એટલે જ ને
નકરી બોયડી છે. જોવા ધ્યાન રાખજો, ત્યાંથી ઢહળી લેવાથી.
મજા આવે ને એમ કંઈક. એને છે ને ઓલા ઓલા ભેગું નાખી દે,
એમાં ઓલા લાકડા છે થોડાક બારવાના, કાઢી નાખજો.
આમાં નીકળી જાય.
હુકા હે તો એ બરશે ને. આ તો
હા
આજ આમ કઈ એવું બધું કામ નથી, ત્યાં ચોખ્ખું થઈ જાય વાડીમાં કા?
ચોખ્ખું થાય ને એમ મજા આવે. ઉનાળામાં આપણું આવું એક કરવાનું હોય ચોખા જ. આ ઝીણા ઝીણા કાઢ લેવા કે?
ના, એ રાખી દે, એ બારવા થાય.
જોઈ છે.
તે જોઈ જ ને, કઈ બધું બહાર નાખવાનું હોય.
બધું ઘર ગાઈ નાખવાનું.
કાંઈ હરગાવું નથી.
આ હિરલબાનો બેટ આવ્યું.
બેટ આવ્યું હો. કેતું કેતું નો પાર્ટનર ધ્યાનમાં હતું, હું કા ડૂસો સાફ થઈ જાય તો. મગજના જનાવર પડ્યા છે કે ના?
એટલે જ ખાસ ચોખ્ખું કરવું પડે ને. આમાં હોય પછી રાત રાત કોઈ શું આપણે આવે, બીના છોકરા આવતા હોય, જતા હોય.
મારી નાખ્યું કે જીવતું છે? લઈ લ્યો તો. હવે એને પણ ટેવડે નહીં હોય એમ આવવાની.
ના, એવું તો કાંઈ નથી ભગવાન.
આ ગધનો પણ બાયણે નીકળી જાય. હવે બાયણે નીકળે એટલે જ આને છૂટો નથી રાખતા.
બી ગયો તારો.
ક્યાં?
એમાં બે.
હાલે જેકુ.
હાલ હાલે.
જેકુ, હાલ અહીંયા.
હાલ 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 હાલ.
બી ગયો. ગરકી પકડી લીધી કે નહીં?
લગભગ કંઈક પકડ્યું છે હવે.
ઓલો ભાઈ ગાડી વાળો હતો એ જોતો જાતો હતો.
બાયણે કેમ કાઢવું? એમ નહીં.
હા.
એમ બાયણે કેમ કાઢવું?
બાયણે તો હવે આમ કરીને જાવ તો થાય, નકર ઓલા કૂતરા બીજા પૂગી જાય વાડિયું વાળા. ગધનો પણ આ હાવ રખડીના પેટનો હાવ બટકા બટકા નહીં ભર્યા હોય ને આવે છે આમ તગડો તો.
રી.
આ મરી જવાનો છે, આ નહીં રે. હજી બીજી વાડમાં જાય છે. હડી, આ શિકારી કૂતરા છે ને ઈ જાને આ નહીં રેવા દે.
અલે આમાં.
હડી, હજી આ આમું આવે છે, એને લઈ ગયો તો. ગધના નવા ધંધે વર્ગેડા આનીએ તો. હડી.
ઓમ ફટણો.
આવશે કે નહીં આવે?
આમ ગયો તો છે ભાઈ હવે.
તો ઓલી બાજુ જઈને વાડમાં લઈ આવવાનું. હા, આને તે હારું જો આ ઘરમાં પૂરીને રાખી. હજી ગલુડિયું છે ને બીજા કૂતરા વીખી નાખશે. ઓલી કૂતરું આમ જાય છે. હડી.
અલે અલે.
એ હજી ઉગતું જાય ને જોતું જાય છે હો. ફરાઈ ગયો છે, કોઈ ફરાઈ ગયો.
દેખો.
આ ગધનું આમાં વાડમાં દેખાતું નથી, ક્યાં કરી ગયું ઈ. ઓલી બાજુથી લ્યો ને. ગરકી પકડી લીધી છે લગભગ તો. હવે જી થાય ભગવાન ભગવાન. આમાં ક્યાંય દેખાતું તો નથી વાડમાં. પાર્ટનર ગોતવા તો ગયા છે, પણ આમાં જડવોય કઠણ છે. બાજુવાળાની વાડી છે ને આમાં હાવ ઘાટી વાડ છે. હવે આમાં કેટલાને ક્યાં ગોતવો? અન્ય જોખમમાં મૂકી દીધા આજ. જેકુ છે ઈ બાજુ.
જો જો કાંટા લાગે નહીં. આમાં જેકુભાઈ જો લઈ વાત છે, પણ હવે કાંટા હારી પેટના લઈ ગયા છે, વાઈડમાં ફરાઈ ગયો છે. પાર્ટનર ઓરો આવો ગયો તો હાલે અહીંયા આય. સોફા હેઠે કરી ગયો છે. હવે આનું શું કરવું? આમ બાયણે નીકળે જ ખબર પડે આની. હાલ હાલ, કાંટા જ કરી ગયા છે. આને બહુ તો વાંધો જ નથી લગભગ. લઈ ગયો ઓરો, લઈ ગયો.
નીકળ્યા
નીકળ હાલ. કઈડવાન દીકરો થા મને હાલ આમ.
તારોથી
અમને છે ને કડવા તોડતો. ઓ હોય, લઈ ગયો તો ઓરો જરી.
એને અદા એમ નથી.
કાંટા તો બેહી ગયા છે. આમ કેમ આમ થોડોક વીખો એવું લાગે તો
એ ગઈ ગઈ હતો ને ઓમાં.
પછી જાક નો રીએ નો નીકળતો હતો બાયણે. હે રહી ગયો આજ, નકા આને ફાડી ખાત હવે.
પછી બેસી જાય હવે,
હાલે આમ હેઠી નો બે ચાલો વાન પૂરો રૂમમાં. આ કામ કરવું કાન રખોલું કરવું? ફરાઈ ગયો છે પાર્ટનર.
બેસી જાય હવે, બેજા બેસી જા ને
પાછો થામો કડવા થોડે. બેહી જા અહીંયા. જો અહીંયા હાલતી નો ને હાલતી નો. હાલો 10 વાગ્યાનો ચા બનાવી નાખ્યો છે ને ઉદયભાઈ જાય અને પપ્પાને ચા દેવા. આ ઈ કે ત્રીજું પાણી પાઈ દઈ તો ક્યાંક ક્યાંક દેખાય છે તો ઉગી જાય હરખા. અને અમારા જેકુભાઈ માન બેસા છે, ફરાઈ ગયા તા જો એલા ખેતરમાં વયો ગયો રખડવા. બીજા કૂતરાએ હારો વીખી નાખ્યો છે, ભરોયડું હાર્યું કરી દીધું છે પેટમાં ને એમાં. હવે લગભગ વાંધો તો નહીં આવે. અમે બે જણા વાડમાં ગોતતા હતા તો વાહેથી નીકળીને આવતો રહ્યો, અહીં સોફા આડો કરી ગયો. ઉદય કે મમ્મી આ કાવકારા નાખે છે. અમે વાં ગોતતા હતા, ગતનો અહીંયા ફરાઈને ભાગીને આવતો રહ્યો. હવે છૂટો મૂકવાનો જોખમ કરવો કઠણ છે આનો.
ગયો.
હે ફરાઈ ગયો છે આજ આને ગતનાની એ થાય નહીં તો સારું.
આ ફરાઈ ગયો. તો જો કાંઈ નહીં કરે બાપા. કઈ માર્યું તું?
ફરાઈ ગયો. હું આ ઓલો વાડમાં કરી ગયો ને
ફરાઈ ગયો. કાંટા બાટા નામાં જો તો જો
કાંટા તો એને હારા લાગી ગયા છે બિચારાને.
મોજા તો બાઈને હવે. હા
વાહે નીકળી કઈ ગયો, આપણે આમ ગોતતા હતા.
એ જ કા એ ઓરી હોય ને આમાં.
તો ઉદય એનું કીધું કે મમ્મી સોફા હેઠે કરીને હાવ કાવકારા જ નાખે છે. રહી ગયો આજ માન બેસો કા.
અલા તો ભાઈ
હજી તમે એમ કહો કે આને આપણે દીનો છૂટો રાખીએ, આને છૂટો રખાય?
નો રખાય ઘરમાં પૂર દેવાનું.
જી જો કાંટા જ છે જો ને કરી ગયા.
લાગતું હશે, દુખતું હશે એને.
હવે દુખે તો બીજું શું કરવું હવે?
હાલો તો આમ બપોરા કરવા જઈએ છીએ ને પાર્ટનર તારું ખોલીને આને મૂકી દઈએ. અહીં અંદર એક થેલીમાં રોટલી છે પાર્ટનર.
હાલો અંદર વયા, હાલો.
સાહી જવા દો, એક વાટકો છે ને પાણીનો ભર લેજો.
હાલે.
ઉભો રે ઉદય, આકડી તાળું ન મારતો. આમાં રોટલી છે, લઈ લેતા ઠેલી, ફટાફટ લઈ લે. કઈ થાય નહીં તો સારું. એક એનો વાટકો પડ્યો હોય છે એ નાખી દે તો એને એમાં પાણી.
આમાં સાય છે ને.
આમાં રોટલી છે, નાખજે. માન કંઈક મોટા સામું જોઈએ જેવું થયું હતું તો હવે આને રખડવાનો થઈ ગયો રેઢિયાર હાળો વેવાયો.
ભરભડિયો થઈ ગયો, બાયણે નીકળે ન્યા. ખબર નથી પડતી કાંઈ. ન્યા ગયો હતો ન્યા ઓલરેડી.
ફાડી ખાય હજી. તમે એમ કે આને છૂટો રખાય, છૂટો રખાય. આ રાતે છૂટો ભલે રાખી પણ દીનો નહીં રાખવાનો.
આ હોય તે છૂટો આ તોય નીકળી ગયો.
પછી નાખી જ દ્યો.
અને તાળું કયો?
પાણી ભરવું એને વાટકામાં?
ના, પાણી નથી.
પાણી આખી પીધું તું ખરું આ ધોરિયામાં.
એ હોય ગયો રોટલા લઈને હાલો.
હાલો મારજો તાળા.